સુરત કોળી સમાજના યુવાનો પહોંચ્યા કમિશનર કચેરીએ ભારતીય આશ્રમને લઈને કીર્તિ પટેલના વિવાદના કારણે કરાયો વિરોધ બાઇક રેલી કાઢી મોટી સંખ્યામાં લોકો બેનરો સાથે પહોંચ્યા સુરત કમિશનર કચેરીએ ગુનાહિત ઇતિહાસ ધરાવતા રામ ગઢવી તેમજ કીર્તિ પટેલ સામે કાયદેસર કાર્યવાહી કરવા કરાઈ માંગ સુરત કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને લેખિતમાં કરવામાં આવી ફરિયાદ કીર્તિ પટેલે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનના વોન્ટેડ હોવા છતાં ફરાર છે રામદાન ગઢવી વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તો ગુજરાત પોલીસ ધરપકડ કેમ નથી કરતી તેવા સાથે સુરત કોળી સમાજના આગેવાનોએ યુવાનો પોલીસ કમિશનરને ફરિયાદ કરવા પહોંચ્યા કમિશનર કચેરીએ આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી રિપોર્ટર વિજય મકવાણા સુરત

આજે કોડી સમાજની લાગણી દુભાણી છે તો છ હજાર કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી માંથી અઢી કરોડની વસ્તી કોડી ઠાકોર સમાજ છે તો આક્રોશ તો રહેવાનો અઢી કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે તો જે ના નિવેદનો છે એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાત તો આ રાજ્યના ગૃહ મંત્રીને પણ ખબર પડી જોઈએ મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે

સરખેજ આશ્રમ ઋષિ વિશે જે કીર્તિ પટેલ જે અભદ્ર વાણી નો પ્રયોગ કર્યો છે ને બાપુ વિશે જે અભદ્ર વાણી કરી છે એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે એના વિશે ગુનો દાખલ કરવા માંગી કીર્તિ પટેલ આગળ પણ ઘણા ગુનાઓમાં આખા ગુજરાત ને ખબર છે કીર્તિ પટેલ શું છે એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું એટલે કીર્તિ પટેલ જે અમારા ઋષિભારતી બાપુને જે કોળી સમાજનામાંથી માંથી આવે છે પણ હકીકત બાપુ એક પણ સમાજના હોતા નથી સંત એક સમાજના હોતા નથી છતાં કીર્તિ પટેલે કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે તો આજે એ કીર્તિ પટેલને પણ દેખાડીએ ગુજરાતમાં કોળી હું કરી શકે છે ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે કાપોદરામાં વોન્ટેજ છે કીર્તિ પટેલ એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનથી બહોળી સંખ્યામાં ગુજરાત બંધનું એલાન પણ આપીશું